નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જૂનાગઢના કેશોદમાંથી ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ કેશોદના મગરવાડા નેશનલ હાઈવે પર ખાનગી એમ્બ્યુલન્સ અને ટ્રાવેલ બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એમ્બ્યુલન્સને ભારે નુકસાન થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. નોંધનીય છે કે બસ ડ્રાઈવર દારૂ પીને બસ ચલાવતા હોવાની વાતનો પણ ખુલાસો થયો છે. આ અકસ્માતમાં એમ્બ્યુલન્સમાં સવાર પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જૂનાગઢના કેશોદના મગરવાડા નેશનલ હાઈવે પર એક ખાનગી ટ્રાવેલ બસના ડ્રાઈવરે દારૂના નશામાં ધૂત એક ખાનગી એમ્બ્યુલન્સને ટક્કર મારી હતી, જેમાં એમ્બ્યુલન્સમાં સવાર એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે અને એમ્બ્યુલન્સને પણ ભારે નુકસાન થયું છે. સમગ્ર બાબતની તપાસ કરતા બસ ડ્રાઈવરે સ્વીકાર્યું કે તે દેશી દારૂ પીને બસ ચલાવતો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે અકસ્માત સર્જનાર ખાનગી બસના ડ્રાઈવરે કહ્યું કે મેં દેશી દારૂ પીધો હતો. નોંધનીય છે કે બસ માણેકવાડેથી જામનગર જઈ રહી હતી અને એમ્બ્યુલન્સ જામનગરથી વેરાવળ જઈ રહી હતી. તે દરમિયાન રસ્તામાં અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.